આફ્ટરનૂન, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે.
હારે ટકલો, ટકલા દાદા,
કોણ હે? એના વાળ કા નથી?
ટકલો
હે, એમે વાળ કા
ટકલો.
ઈ ગાંધી બાપુ, એ બાપુ તું ન ઓળે ગાંધી બાપુ
નથી? જોયા ને એને.
તે કદી જોયા?
ગાંધી બાપુ નથી,
કઈ
તો કોણ?
આ ટકલા દાદા,
તારા દાદા એ ઈ.
ટકલા દાદા,
ઈ તારા દાદા એ આપણા દાદા ને ટકો થઈ જશે.
આ ટકલા દાદા, ટકલા દાદા હોય તો
ઈ તારા દાદા એ મીરા,
હું ટકલા દાદા હોય તો કોક કાંઈક વસ્તુ આપે ને કાંઈ વસ્તુ ન આપે.
તારા
હું ટકલા દાદા ખીચામાં હોવા જોઈએ.
આ ટકલા ટકલા નો, ટકલા ટકલા નો હોય ને
હું હે
ઈ આપણા દાદા હે.
આપણા નથી, બીજા કોક પાસે ઉંદરાના.
હા તો લાય.
વાગી ગયા છે સાડા પાંચ વાગ્યા, પાંચ વાગ્યા, પાંચ વાગી ગયા છે. અને જો હવે આજે તો હું ને પૂજા દીદી ને મીરા અમે ત્રણ જ હાલીને જાય છે મેલડીમાન મંદિરે. અને મમ્મીને એ નથી આવતા કેમ કે મગુને એને મજા નથી, એને પેટમાં દુખે છે હજી, એટલે એ ઘરે છે. અને અમે એને પૂજા દીદીને અમે બધા હાલ્યા જાય છીએ. તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો
મીરા તો હે ને.
હાલો, તો અડધે પહોંચી ગયા છીએ અને હવે હાલ્યા જ આવી છે ધીમે ધીમે. અને મીરા પણ જો હાલી જાય છે. હાય કે Meera, hi,
Bye bye.
Bye bye. તો હાલો હવે હાલ્યા જાય છે, તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
કેટલી વાર?
કા પૂજા દીદી? હાલો ગાઈસ, તો ફાઇનલી અમે પહોંચવા આવ્યા છીએ. કા પૂજા દીદી? હાલો, ફાઇનલી રિક્ષા મળી ગઈ છે અને મીરાને તેડીને બહુ જ આપી ગયા. હા, તને તારે આવવાની જરૂર જ નથી બેટા, તેડવી પડી તારે.
તો ઈ જાય.
હવે જો અડધે લગી મેં તેડી ને અડધે લગી પૂજે તેડી અને આ હવે હું બહુ જ આપી ગઈ આપી ગઈ.
ઓલી પડે ને Varsha.
એક તો આજે મારો ઉપવાસ હતો ને એમાં આ મીરાને તેડીને હું આવી એટલે તો બહુ થાકી ગઈ છું. ચાલો બધા બી કન્ટિન્યુ vlog રહેજો. હવે ઘરે પહોંચી જાય ફટાફટ. હાલો, વાગી ગયા છે દસ અને અમે જો આજે મેલડીમાન મંદિરે ગયા હતા અને જો હવે આવી ગયા છીએ ઘરે, એટલે ક્યારના આવી ગયા છે, સાત વાગ્યાના આવી ગયા છીએ. અને જો હવે છે ને સુઈ જવાની તૈયારી કરી છે. પપ્પાને એ બધા હવે સુઈ જાય છે અને હવે અમે સુઈ જવાની તૈયારી કરી છે. પપ્પા આવી ગયા છે. પપ્પાને તો પણ બહુ નીંદર આવે.
અત્યારથી ન કરાવે એ ફૂલ.
તો જો પપ્પાને તો નીંદર આવવા માંડી છે, પૂજા દીદીને પણ બહુ નીંદર આવે છે. અને હવે હું ફટાફટ સુઈ જાઉં. અને હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.